નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે ખૂબ જ મોટી ખુશખબર આવી રહી છે. સરકાર દ્વારા નવી ખેડૂત સહાય યોજના 2025 જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતને સીધા જ 10,000ની સહાય આપવામાં આવે છે. આ વિડીયો આપણે જાણીશું કે આ યોજના કોને મળશે, કેવી રીતે અરજી કરવી, કયા કાગળો જોશે અને ક્યારે રૂપિયા તમારા એકાઉન્ટની અંદર આવશે. તો આ વિડીયો એન્ડ લગી જરૂર જોજો અને ન હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે કયા ગામમાંથી, કયા જિલ્લામાંથી જોવો છો તે કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયો ચાલુ કરીએ ફટાફટ. ખેડૂત સહાય યોજના 2025 અંતર્ગત નાના અને મધ્ય ખેડૂતોને આર્થિક મદદરૂપ થવા માટે સહાય દ્વારા દર ખેડૂતને 10,000 સુધીની સહાય સીધી ડીબીટી દ્વારા આપવામાં આવે છે. આ સહાય હેતુ ખેતીના ખર્ચ રાહત આપી બીજ, ખાતર અને દવાઓ ખર્ચ મદદરૂપ થાય છે. મિત્રો, આ યોજનાની અંદર તમને ₹10,000 આપવામાં આવશે ખેડૂતને. તે તમારે બીજ લાવવા, ખાતર લાવવા કે દવા લાવવા માટે તે મદદરૂપ થશે. મિત્રો, કોણ કોણ લાભ લઈ શકે છે આ યોજનાનો? મિત્રો, આ યોજના લાભ લેવા ખેડૂતો લઈ શકે છે જેમની પાસે પોતાની ખેતી લાયક જમીન છે, જે લોકો પીએમ કિસાન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, નાના અને મધ્યવર્ગ ખેડૂત જેમની જમીન 2 હેક્ટર ઓછી હોય, ખેડૂત પરિવાર સભ્યો માત્ર એક નામે સહાય લઈ લીધી હોય. તો મિત્રો, આ યોજના કોણ કોણ લાભ લઈ શકે છે? પીએમ કિસાન યોજનાની અંદર રજીસ્ટ્રેશન હોવું જોઈએ, જેમની પાસે પોતાની જમીન હોય અને જે નાના અને મધ્યમ વર્ગના જેમની પાસે 2 હેક્ટર જેટલી જમીન હોય તે વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, આ અરજી કરવા માટે, આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજ આપણે જોઈ લઈએ. મિત્રો, અરજી કરવા માટે તમને નીચેના દસ્તાવેજ જરૂરી પડશે. આધાર કાર્ડ તમારું, રેશન કાર્ડ, ખેડૂત પાસબુક, જમીનની નકલ, બેંક પાસબુક, મોબાઈલ નંબર. મિત્રો, આટલી વસ્તુ તમારે અરજી કરવા માટે જરૂર રહેશે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જમીનની નકલ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર, આટલું તમારા જોડે હશે તો તમારે અરજી કરવા માટે સરળ બની જશે. એ પણ તમે તમારા મોબાઈલમાંથી અરજી કરી શકો છો. ત્યારબાદ તમે કોઈપણ સીએસસી સેન્ટરમાં જઈને અથવા તમારા ગ્રામ પંચાયતમાં જઈને પણ અરજી કરી શકો છો. મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો? તમારા મોબાઈલમાંથી અથવા તમારા લેપટોપમાંથી કેવી રીતે અરજી કરી શકો છો? સૌપ્રથમ તમે સરકારી અધિકારી વેબસાઇટ ઉપર જાઓ, ત્યાં આગળ ખેડૂત સહાય યોજના 2025 પર ક્લિક કરો અને એપ્લાય ઓનલાઈન બટન ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર કે ખેડૂત આઈડી લોગિન કરો. પછી તમારું નામ, સરનામું, જમીન વિગત, બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર ભરો. આ સાથે Aadhaar card, ration card, bank passbook અને જમીનની નકલ સ્કેન કરીને અપલોડ કરો. અંતમાં સબમિટ બટન દબાવો અને અરજી નંબર સાચવી રાખો. મિત્રો, તો આ હતી તમારી ઓનલાઈન અરજી કરવાની પ્રોસેસ. મિત્રો, સૌથી પહેલાં તમારે સરકારી અધિકારી વેબસાઇટ આ ખેડૂત પોર્ટલ ઉપર જઈ શકો છો. ત્યારબાદ તમારે ઓનલાઈન ખેડૂત સહાય 2025 ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય ઉપર બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે ખેડૂત આઈડી હોય તો ખેડૂત આઈડી નાખવાની રહેશે. પછી તમારું નામ નાખવાનું રહેશે, સરનામું નાખવાનું રહેશે, જમીનની વિગત ભરવાની રહેશે, બેંક એકાઉન્ટની વિગત ભરવાની રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર પણ નાખવાનો રહેશે. આ સાથે Aadhaar card, ration card, bank passbook અને જમીનની નકલ તમારે સ્કેન કરીને ત્યાં આગળ અપલોડ કરવાની રહેશે, અથવા તમે ફોટો પાડી મોબાઈલની અંદર ફોટો પાડીને પણ તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમે સબમિટ કરી દેવાનું રહેશે. ત્યાં તો મિત્રો, આ હતી ખેડૂત સહાય 2025ની અંદર ₹10,000ની સહાય વિશે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં લગી આવજો.